નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફિર એક બાર મોદી સરકાર, ભાજપ પર સૌને ભરોસો અપાર. ઉના તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાયો. તાજેતરમાં જ યોજાયેલ ઉના તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય. ઉનાના કાર્યશીલ ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડના માર્ગદર્શન હેઠળ લડાયેલા ઉના તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં ત્રણેય ઉમેદવારોનો ઉના તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં ભવ્ય વિજય થતાં આજ રોજ ઉના ધારાસભ્યશ્રીના કાર્યાલય ખાતે પેટા ચૂંટણીમાં વિજેતા થયેલ ઉમેદવારોને ઉનાના લોકપ્રિય ધારાસભ્યશ્રી કાળુભાઈ રાઠોડે ફુલહાર પહેરાવી, મોં મીઠા કરાવી અને જીતની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ તકે જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન શ્રી ડાયાભાઈ જાલોંધર, જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી વિશાલભાઈ વોરા, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ શ્રી પ્રકાશભાઈ ટાંક, નગરપાલિકા પ્રમુખ શ્રી પરેશભાઈ બાંભણિયા, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી હિરેનભાઈ બાંભણિયા, શહેર ભાજપ પ્રમુખ શ્રી મનીષભાઈ કારિયા, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી એભાભાઈ મકવાણા, તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ શ્રી બાપભાઈ ચૌહાણ, નગરપાલિકાના સદસ્ય શ્રી વિજયભાઈ રાઠોડ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખના પ્રતિનિધિ શ્રી હનુભાઈ ગોહિલ, ગામના સરપંચશ્રીઓ, સંગઠનના હોદ્દેદારો અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Madhubhai Bhaliya, Una.